મેના રોજ ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમ દ્વારા ચોક બજાર વિસ્તારમાંથી એક મૌલવી સોહેલ અબુબકર ટિમોલની ધરપકડ કરવામાં આવી હતી. આ મૌલવી સોહેલની પૂછપરછ દરમિયાન અને એના મોબાઈલમાં ડેટા જોતા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ હતો. અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો, વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન, નેપાળના નંબરો સાથેના ટચમાં હતો. આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની, એની રેકી કરવાની, વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને એના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar એક ટીમ સાથે મુઝફ્ફરપુર, જે શહેનાઝ નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી મુઝફ્ફરપુર ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી ત્યાંથી 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી હતી. આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર 12 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે. આ મૌલવી શહેનાજ જ એને જે ડોગર, પાકિસ્તાનનો ડોગર સાથે એક સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મૌલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી, ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે.
સર, આ નાંદેડનો જે આરોપી છે એનો શું રોલ છે?
નાંદેડના આરોપીને હજી પૂછપરછ માટે લેવામાં આવે છે. શકીલ ઉર્ફે રઝા સત્તાર શેખ નામ છે એનું.
બારડોલીથી સર કોઈને પૂછપરછ માટે બોલાવવામાં
આ કેસમાં ઘણા બધા લોકોની પૂછપરછ માટે બોલાવવામાં આવે છે.
અત્યાર સુધીમાં કેટલા લોકોની પૂછપરછ થઈ છે અને કેટલા આરોપીઓની ધરપકડ?
અંદાજિત સાતેક લોકોની પૂછપરછ આ કેસમાં અત્યાર સુધીમાં કરવામાં આવેલ છે.
સર, શું લાગી રહ્યું છે આ સમગ્ર કેસને લઈને જે પ્રમાણે હિન્દુ નેતાઓની હત્યાનું ષડયંત્ર કરવામાં આવ્યું હતું, તો કેટલા લોકોની સંડોવણી હોવાની પોલીસને આશંકા છે?
પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોને 4 હિન્દુ નેતાઓની રેકી કરવાની એમના બાબતે ચેટ કરેલી હતી અને પ્રાથમિક અમારી પાસે જે અત્યારે તપાસમાં અમે સાથે ત્રણેક લોકોને, બે લોકોને એરેસ્ટ કર્યા છે. આજે ત્રીજો મહારાષ્ટ્ર નાંદેડથી પૂછપરછ માટે ઉપાડવામાં આવ્યા છે અને અન્ય જે સોહિલની નજીકના માણસો હતા એવા સાતેક લોકોની, અન્ય સાતેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી છે.
સર, બિહારથી જે આરોપી પકડાયો છે તે અને નાંદેડથી જેની અટકાયત કરી છે, બંનેનો આ જે મૌલવી છે એની સાથે શું રોલ હતો અને કયા પ્રકારે એ લોકોએ આખું થ્રેટ કરતા હતા?
બિહારની સબના જે આરોપી છે, બિહાર, જેને અત્યારે આજે 12 દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે, એનો અને નાંદેડનો બંને વ્યક્તિઓ સોહિલ સાથે સોશિયલ મીડિયા ઉપર સારી રીતે એક્ટિવ હતા.
ધમકી આપવામાં સર આ લોકોનો બી હાથ હતો?
હા, ધમકી આ લોકો કોન્ફરન્સ કોલ કરી ઉપદેશ રાણાને આપતા હતા. એમાં બંને જે નાંદેડવાળો પણ સામેલ હતો અને બિહારવાળો પણ સામેલ હતો.
સર, ક્રોસ ઇન્વેસ્ટિગેશન થશે અને સાથે સેન્ટ્રલ એજન્સી જે એજન્સીઓ છે એનો પણ સહયોગ લેવામાં આવશે?
તમામ એજન્સીઓ અત્યારે પૂછપરછમાં સાથે જ છે અને બધા સાથે મળીને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે.